અને હવે આ બાજુ કામ બાકી રહ્યું. આ બાજુ હવે અહીંથી ના અહીંથી દેખાય ને અહીંથી પાણી આવશે, એટલે અહીંયાથી નામ નામ ફિટ કરવાનું છે આવી રીતના આમાં. તો ઓલી ફિટિંગ કર્યું એવી જ રીતના આમાંય કરવાનું છે. તો હાલો હું છે ને ફટાફટ ફિટિંગ કરી લઉં અને પછી તમને બતાવું કેવી રીતના ફિટ કર્યું બધું. તો હાલો હવે એને ગાડી લઈને ખેતરમાં ઓલા ઉરિયા નાખવા જવા, તો ચાર પાંચ ઠેલી પુગાડવાની છે, તો હું વેલેરી પુગાડી દઉં ને પુગાડી અને પછી પાછું નળી ફિટિંગનું કામ ચાલુ કરું. હાલો પાંચ ઠેલી આપણે અહીં પુગાડી દીધી, બે સાગરી ગાયની, એટલે સાત ઠેલી થઈ. હવે ઓલો આવે છે ભાગ્ય, એ હવે એની રીતના નાખી લે ને બાકી તો આને છેલ્લું ખાતર છે અને બાકી પાણી ચાલુ કરવાનું છે. હવે તો નીકળવા માંડ્યા એટલે હવે છેલ્લે છેલ્લે વેલેરે નાખી દે, પછી તો ત્રણ દિન ચાર દિન પાણી જ પાવાનું છે. એટલે હવે કેટલાક પાણી પીએ. તો હવે હું ઘરે જાવ દઉં ને બાર વાગી ગયા તો બપોરા કરી હવે અને કામ ચાલુ કરી. તો હાલો પાણીની નળીએ ફિટ થઈ ગઈ ને લાઇટની નળીએ ફિટ થઈ ગઈ, બે કરી લીધી. તો હું તમને બતાવી દઉં કેવી રીતના ફિટ કરી. અને હજી તેમાં ત્રોબાઈ મારવાના બાકી છે બોર્ડના ઓલામાં, અને નળી છે બાયણે છે, અંદર રાખી અને સૂકું મારીને બાંધવાની છે, એટલે અંદર રહી જાય, પછી પ્લાસ્ટર કરવામાં નડે નહીં. તો હું તમને બતાવી દઉં પાછું પહેલેથી. તો જો આ વાક્યમ છે ને એ ડાયરેક્ટ મેળ ઉપર જાહે, ત્યાંથી પાણીનું કનેક્શન આવશે. આ છે ઠંડા પાણીનો નળ ને આ છે ગરમ પાણીનો નળ, એ આવી રીતના વચમાં રાખી અને આમાં જે ભરતી આવી જાય ને આ દટાઈ જાય. પછી આ છે કુકડાનો વાલ, એટલે એ ડાયરેક્ટ કનેક્શન અહીં આવ્યું નીચે, અને અહીંથી ડાયરેક્ટ ઓલી બાજુ ચોકડીમાં વહી ગયું પાણી. અને આ છે ફુવારાનો, હજી ઉપર ટકા છે ને એટલે અહીંયા પાઇપ ફિટ કરવાનું બાકી છે. અને આ એનો વાલ, અને અહીંથી ને બે કનેક્શન વૈયા ગયા, એક ઠંડા પાણીનો અને ગરમ પાણીનો. તો આ બાજુ એ નીકળી નીકળી અહીંથી અને અહીંથી ઉપર ગયા. અહીંયા રહે ગીઝર, ગીઝરમાં ઠંડા પાણીનું આમાંથી જશે ને આમાં ગરમ પાણી આવશે પાછું રિટર્ન. એટલે અહીંયા વોશિંગ મશીન રાખવું એટલે એનું કનેક્શન. ને બે નળી પાછી ભેગી એમને એમ લઈ લીધી, એમને એમ પાછી એ બે અહીંયા આવ્યા, એટલે અહીંયા બે નળ ફિટ થઈ જાય ગરમ ને ઠંડા પાણીનો. અને અહીંથી ડાયરેક્ટ ગેંડી પાણી જાય, એટલે એ પાણીનું કનેક્શન અહીંયા આપવાનું છે ગેંડીનું. અને આ નીચેનો પાઇપ છે ને એમાં જે હાથને ધોઈને આપણે એ પાણી પાછું નીકળવાનું, એ અહીંથી આમનામ પાઇપમાં આવી અને અહીં ચોકડીનું આ પાણી નિકાસ કરવો, એટલે ડાયરેક્ટ અહીંયા પડી જાય. અને અહીંયા આપણું લાઇટ ફિટિંગ થઈ ગયું, એ નળી લાગી ગઈ. તો અહીંથી હોલ કરીને ઓલી બાજુથી કનેક્શન લેવાનું છે લાઇટનું, તો એમને આવી ગયું.
અહીંથી ત્રણ સ્વિચ રાખવાની છે, એક અનુકૂલા લેમ્પની, એક સોકડીનો લેમ્પ અને ગીઝરની સાપ. અહીંયા આપણે ગીઝર આ બાજુ રાખ્યું, બારોબાર, અંદર નથી રાખ્યું. તો અને અહીંથી પાછું કનેક્શન આમને આવશે. અહીંયા અહીંયા ગેંડી જે રાખવીને આપણે ખૂણામાં, ત્યાંનું કનેક્શન છે. એટલે અહીંયા બોર્ડ રહી જાય અને અહીંયા ઓલો આપણે લાઇટવાળો આરીહો રાખવો, જે મેં તમને વીડિયો પહેલાં કીધું હતું, ખીચે મારી દઈ એવી રીતના ફિટિંગ કરેલું છે. તો હવે આને બીજું કંઈ નહીં, આમાં જો બધી ક્યાંક ક્યાંક ઊંચા નીચે છે ને એમાં સૂકું મારી અને હેરખી રાખી દઉં તો દિવાલ પર રહી જાય, એટલે પ્લાસ્ટર કરવામાં ક્યાંય નડે નહીં. હવે એટલું બધું તો થઈ ગયું અને હજી આ પચાસ સાઠ ફૂટની નળી પડી નીચે. હજી આ વોશિંગ મશીનનો પાઇપ પાણી એ ઓલું નીકળે ને પાછું એ ફિટ કરવાનો બાકી છે અને આ મેળી ઉપર કરવાનો બાકી છે કુંડામાં. એટલે એ તો હવે આગળ કરવાનો નથી, કેમ કે અહીંયા ઢાંકી લો અને જે અહીંયા બાથરૂમનું બધું કનેક્શન ચાલુ થાય ને તો અહીંયા નળીઓ મારવી, એટલે ત્યાં મારી અને વાલ એકાદો મૂકી દઉં ઉપર, એટલે ટાંકો હજી તો ખાલી થાય તો મેળ આવે. પંદરસો લીટરનો બે ટાંકા છે, એક હજાર લીટરનો, એક પાંચસો લીટરનો. તો અહીં પાછો હોલ પાડી અને કનેક્શન લેવાનું છે. તો હાલો, આજનું આપણું કામ એટલું પૂરું થઈ ગયું. હવે ખાલી પ્લાસ્ટર બાકી છે, તો એનું હવે તપા કરી લઉં, ક્યાંય જો મેળ આવે તો ઠીક છે, નકર કંઈ ઉતાવળ છે નહીં એની, તો પહેલે પડ્યું. હવે ખાલી ઢાંકવાનો મેળ આવે ને તો પાઇટું ઉપર બે ત્રણ લોહિયાનું ગારિયું કરી અને પછી પાઇટું ને એવું ઢાંકી દઉં, ત્રણ ચાર જણા આવી જાય ને તો હજી એ ટેલરમાં ટેલરમાં છે તે રિવર્સ મારી અને ચડાવી લઉં, એટલે એ એક ઢકાઈ જાય ને પછી એક દરવાજો ને એવું રહીએ બાકી. તો હાલો, આજના માટે એટલું અને મળીએ આપણે આગલા બ્લોગ. ત્યાં સુધી દાયરાને જય દ્વારકાધીશ.